ભેસાણ ભગવતી કન્યા વિદ્યાલયમાં યોજાયો નવરાત્રી ફેસ્ટિવલ. રંગબેરંગી પોશાક સાથે બાળાઓ ઘૂમી ગરબે. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ ભેસાણની મધ્યમાં આવેલ શ્રી ભગવતી કન્યા વિદ્યાલયની વિદ્યાલયમાં નવરાત્રી મહોત્સવનું ભવ્ય ઉજવણી કરવામાં આવી. તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ આદ્ય શક્તિમાં જગદંબાની આરાધનાના પવિત્ર પર્વ નિમિત્તે આજે જુનાગઢ જિલ્લાના ભેસાણ ખાતે આવેલી ભગવતી કન્યા વિદ્યાલયમાં ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ અને રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાલયની તમામ વિદ્યાર્થીનીઓ ઉત્સાહભેર આ ઉત્સવમાં જોડાઈ હતી. તમામ બાળાઓએ ગુજરાતની સંસ્કૃતિને અનુરૂપ રંગબેરંગી રંગબેરંગી પરંપરાગત પોશાક, ચણિયાચોળી, કેડિયું ધારણ કરીને સૌનું ધ્યાન ખેંચ્યું હતું. માતાજીની આરતી અને સ્તુતિ બાદ શાળાના પટાંગણમાં વિદ્યાર્થીનીઓએ મધુર સંગીત અને તાલબદ્ધ ઢોલના સથવારે એડિશનલ ગરબા અને રાસની રમઝટ બોલાવી હતી. બાળાઓએ વર્તુળાકારે ફરીને ગરબાની મંત્રમુગ્ધ કરનારી પ્રસ્તુતિ આપી, જેનાથી આખું વાતાવરણ ભક્તિ અને ઉત્સાહના રંગે રંગાઈ ગયું હતું. આ પ્રસંગે શાળાના આચાર્યએ જણાવ્યું હતું કે નવરાત્રિ ઉત્સવનું આયોજન વિદ્યાર્થીઓને આપણી સમૃદ્ધ સંસ્કૃતિ અને પરંપરાને જોડે છે, જે તેમને માત્ર શિક્ષણ જ નહીં પણ સંસ્કારનું સિંચન કરે છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષકગણ શિક્ષકગણ દ્વારા કરવામાં આવ્યું હતું અને આ ભવ્ય આયોજન શાળાના વિદ્યાર્થીઓ તેમજ સ્ટાફ માટે એક યાદગાર પ્રસંગ બની રહ્યું હતું. આ કાર્યક્રમનું આ કાર્યક્રમનું સફળ સંચાલન અને આયોજન શ્રી ભગવતી કન્યા વિદ્યાલયના આચાર્ય શ્રી શિલ્પાબેન ઠેસિયા, વિપુલભાઈ ટ્રસ્ટી શ્રી વિપુલભાઈ વઘાસિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે હરેશભાઈ ઠુમર, શૈલેષભાઈ ભેસાણિયા તેમજ સ્ટાફે જહેમત ઉઠાવી હતી. Bureau report, Sahaj News, Bhesan.
હું શિલ્પાબેન ઠેસિયા, આચાર્ય શ્રી ભગવતી કન્યા વિદ્યાલય ભેસાણ. આજ રોજ અમારી શાળા ભગવતી કન્યા વિદ્યાલયની અંદર નવરાત્રિ ચાલુ રહી છે, ત્યારે કોઈ પણ જાતના ભેદભાવ વગર, કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર દરેક બાળકોને સમાન રીતે નવરાત્રિનો આનંદ લઈ શકે, નવરાત્રિના ગરબાને માણી શકે એના માટેનું આયોજન અમારી શાળામાં કરવામાં આવેલ હતું. તેમાં દિવ્યાંગ બાળકોએ પણ ખૂબ જ હોશભેર ભાગ લીધેલ હતો. અમારી શાળામાં વર્ષ દરમિયાન આવી સહજ અભ્યાસિક પ્રવૃત્તિઓનું આયોજન વારંવાર થતું હોય છે અને બાળકોને આપણી સંસ્કૃતિથી અને આપણા પરંપરાથી પરિચિત કરવામાં આવતા હોય છે. બાળકોને પ્રોત્સાહિત કરીને આજે ખૂબ જ સરસ રીતે નવરાત્રિ અને ગરબાનો આનંદ લીધેલ છે. હું ભગવતી કન્યા વિદ્યાલય શાળા પરિવાર વતી તમામને નવરાત્રિની હાર્દિક શુભેચ્છા આપું છું અને અભિનંદન પાઠવું છું. જય માતાજી.